વંથલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર શરૂ થાય તે પહેલા જ વિવાદ. સુપ્રિન્ટેન્ડન્ટ નવા વિભાગો બનાવવા અને વહેંચણી બાબતે પીઆઈયુ દ્વારા કોઈ પરામર્શ કર્યો ન હોવાના આક્ષેપો. જૂનાગઢ જિલ્લાના વંથલી ખાતે અંદાજિત ચાર કરોડના ખર્ચે તૈયાર કરાયેલા સામૂહિક આરોગ્ય કેન્દ્ર શરૂ થાય તે પહેલા જ વિવાદ સર્જાયો છે. વંથલી જૂનાગઢ રોડ પર દિલાવરનગર વિસ્તાર નજીક હોસ્પિટલનું નવનિર્માણ થયું છે. તાલુકાના ગામોના લોકોની સારી અને સગવડભરી સુવિધા મળી રહે જેને લઈ આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. અંતિમ એનઓસી મળતા જ હોસ્પિટલ શરૂ થાય તે પૂર્વે જ વિવાદનું વંટોળ શરૂ થયું છે. વંથલી સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સિકંદર પરમારે નવા વિભાગો કઈ રીતે બનાવવા અને વિભાગોની વહેંચણી બાબતે પીઆઈયુ વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ પરામર્શ કરવામાં ન આવ્યો હોવાના આક્ષેપો કરતા વિવાદ સર્જાયો છે. વધુમાં જણાવ્યું કે પીઆઈયુ જૂનાગઢ તથા પીઆઈયુ ગાંધીનગરને અનેક વખત લેખિત જાણ કરવા છતાં આજ દિન સુધી કોઈ જવાબ મળ્યો નથી. મહત્વનું કહી શકાય કે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા સામૂહિક આરોગ્ય કેન્દ્ર વહેલી તકે શરૂ થાય તેવી લોકમાંગ ઉઠી છે.
નવા સીએચસી બાંધકામ બાબત જણાવવાનું કે હાલ તો એ બાંધકામ પીઆઈયુ હસ્તક જ છે, હજી સીએચસી વંથલીને સોંપવામાં આવેલ નથી અને આ બાબતનું કોઈ ક્લિયરન્સ સર્ટિફિકેટ પણ હાલ અમે આપેલ નથી. હવે બાંધકામની બાબતમાં એ જણાવવાનું કે જ્યારથી બાંધકામ ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી પીઆઈયુ દ્વારા એક પણ વાર અમને બાંધકામની વિઝિટ કરાવેલ નથી. હંમેશા કોઈ પણ બાંધકામ હોય, નવું બાંધકામ, તો એ હોસ્પિટલના વડાની સાથે પરામર્શ કરીને હંમેશા બાંધકામ કરવાનું હોય છે, કેમ કે હોસ્પિટલના વડાએ જ હોસ્પિટલ ચલાવવાની છે અને તમામ દર્દીઓને સેવા આપવાની છે. હવે નવા હોસ્પિટલના બાંધકામમાં એક પણ વાર એ પીઆઈયુ દ્વારા અમને કોઈ પણ વિઝિટ કરાવેલ નથી, તેમજ કોઈ સુપરવાઇઝર કે પીઆઈયુના ચીફ એન્જિનિયર કે ડેપ્યુટી એન્જિનિયર દ્વારા અમને વ્યવસ્થિત રીતે કોઈ બાંધકામ બતાવેલ નથી આજ દિન સુધી. બીજી વાત એ, જે બાંધકામ જે કરવામાં આવેલ છે કયા પ્લાન મુજબ કરેલ છે એની વિગતો પણ એ લોકોએ આપેલ નથી. કેમ કે આ પંદરેક વર્ષની અંદર, ખાસ કરીને દસેક વર્ષમાં પાંચથી છ નવા વિભાગ જેમ કે ફિઝિયોથેરાપી, ડેન્ટલ, આઈસીટીસી તેમજ સીએમટીસી જેવા વિભાગો ચાલુ થયા, પરંતુ એ વિભાગોનો સમાવેશ ક્યાં કરવો અને બીજો એક વિભાગ ડાયાલિસિસનો પણ છે, આ વિભાગનો સમાવેશ ક્યાં કરવો એ અંગે પરામર્શ કરવો ખાસ જરૂરી છે. કેમ કે નવી હોસ્પિટલની અંદર આ પ્રકારના દર્દીઓનો આપણે પણ લાભ આપવાનો છે. એ આજ દિન સુધી કોઈ પરામર્શ કરવામાં આવેલ નથી, જેથી કરીને આ વિભાગો હવે ભવિષ્યમાં કેવી રીતે સમાવવા એ હવે વિચારવાનો વિષય છે. કેમ કે જો અગાઉથી જ એ લોકોએ અમારી સાથે પરામર્શ કરીને આ વિભાગો સમાવેલ હોત તો અમને ખ્યાલ રહેત કે કઈ રીતે આમાં આગળ વધી શકાય. બીજું એ ત્યાંનું જે ફિટિંગ્સ છે, જે અલગ અલગ જાતના ફિટિંગ્સ હોય, જેમ કે પ્લમ્બિંગનું કામ હોય કે તમે ઇલેક્ટ્રિક ફિટિંગ્સ હો, એના અલગ અલગ પોઈન્ટ્સ કઈ રીતે રાખવા એ અંગેનો પણ પરામર્શ કરવો જોઈએ, જેથી કરીને કયું સાધન અમે ક્યાં ગોઠવીએ છીએ એ પણ ખ્યાલ રહે. આ બાબતની પણ કોઈ ચર્ચા અમારી સાથે કરવામાં આવેલ નથી. અને બાંધકામની ગુણવત્તા પણ અમે ઘણીવાર પર્સનલી અમને આવી ફરિયાદો મળેલ છે કે ગુણવત્તા નબળી જણાયેલ છે. આ તમામ બાબતોનું અમે અવારનવાર લેખિતમાં પીઆઈયુ જુનાગઢ તેમજ તેમની વડેરી વડી કચેરી ગાંધીનગરને પણ અવારનવાર લેખિતમાં જણાવેલ છે, જે બાબતના તમામ પરિપત્રો આ સંસ્થા ખાતે ઉપલબ્ધ છે. અને આ જેટલી વસ્તુઓ અમે આ કહીએ છીએ એના તમામ પુરાવા અમારી પાસે અત્યારે ઉપલબ્ધ છે, જે અમે રજૂ કરી શકીએ એમ છીએ.
ઇરફાન શાહ, સામાજિક કાર્યકર, વંથલી. વંથલી શહેર અને તાલુકાની જનતાની આરોગ્યની સુખાકારી માટે સરકારશ્રી દ્વારા ચાર કરોડ જેવી માતબર રકમનો ખર્ચ કરી એક અદ્યતન હોસ્પિટલ બનાવવામાં આવેલ છે. આ અદ્યતન હોસ્પિટલ આરોગ્ય ખાતા અને સંબંધિત સીએચસી સાથે સંકલનના અભાવે હાલ ધૂળ ખાઈ રહી છે. આજે ઉદ્ઘાટન થશે, કાલે ઉદ્ઘાટન થશે, તેની રાહ વંથલીની જનતા જોઈ જોઈને થાકી ગઈ છે. હાલ ઘરે ઘરે માંદગી ફેલાઈ ચૂકી છે અને વંથલી સીએચસીમાં પર ડે ચારસોથી પાંચસોની દર્દીઓની ઓપીડી થવા જઈ રહી છે, ત્યારે આ અદ્યતન હોસ્પિટલ શું શોભાના ગાંઠિયા સમાન જ બનાવવામાં આવી છે? આવો સવાલ જનતાને મૂંઝવી રહ્યો છે. સરકારશ્રીની તિજોરીના ચાર ચાર પાંચ પાંચ કરોડ રૂપિયા જેવી માતબર રકમના ખર્ચે આવી હોસ્પિટલ બનાવવામાં આવી હોવા છતાં એનો ઉપયોગ જનતા કરી નથી શકતી. શા કારણે? આ પાછળનો હેતુ શું? આમાં કોની મેલી મુરાદ અથવા તો કયો રાજ રમત રમાઈ રહ્યો છે કે જે ખર્ચ પ્રજા માટે કરવામાં આવ્યો છે એ ખર્ચને સાનુકૂળ રીતે પ્રજા ઉપયોગ નથી કરી શકતી? ક્યાં કોનો હમ ટકરાય છે, ક્યાં ભૂલ થઈ છે, એ બાબતે સરકારશ્રી અને સંબંધિત વિભાગે તપાસ કરવાની ખાસ જરૂરિયાત છે. જેથી મારી માંગણી છે કે આ હોસ્પિટલ ત્યાં તાત્કાલિક અસરથી પ્રજાની સેવા માટે ખુલ્લું મૂકવું જોઈએ, અથવા જો એમાં કોઈ ભૂલ થઈ હોય, મને હાલ જ જાણવા મળ્યું છે કે વરસાદી માહોલમાં આ હોસ્પિટલની અંદરમાં છત ઉપરથી પાણી ટપકી અને હોસ્પિટલમાં પડતું હોય, તો હજી તાજેતરમાં જ બનાવવામાં આવેલ હોસ્પિટલ કે જેનું ઓપનિંગ પણ ન થયું હોય અને એમાં તિરાડો પડી જાય, એમાં પાણી ભરાઈ જાય, તો ક્યાંક બાંધકામમાં ક્ષતિ છે, ક્યાંક ભ્રષ્ટાચારના પોપડાઓ ઉખડી શકે છે. માટે આ અંગે તટસ્થ અને સક્રિય રીતે તાત્કાલિક અસરથી તપાસ થાય તેવી મારી માંગણી છે.
અહેવાલ રહીમ કારવત, લોકાર્પણ.